Vadodara જિલ્લા કલેકટર તરીકે અનિલ ધામેલીયાએ ચાર્જ સંભાળ્યો. વિધિવત ચાર્જ તેમણે સંભાળ્યો હોય ઉપસ્થિત અધિકારીઓ દ્વારા તેમને શુભકામના પાઠવવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા કલેકટર તરીકે અનિલ ધામેલીયા ચાર્જ સંભાળી ચૂક્યા છે, ફરજ બજાવી ચૂક્યા છે. હાલ તેઓની બદલી વડોદરા જિલ્લા કલેકટર તરીકે થઈ હોય વડોદરા જિલ્લા કલેકટર તરીકેનો વિધિવત ચાર્જ તેમણે સંભાળ્યો. અધિક નિવાસી કલેક્ટર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં તેમણે ચાર્જ સંભાળ્યો છે. સૌ દ્વારા તેમને પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન Media સાથેની વાતચીતમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે રીતે વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા હતા, આપણે તે જ કામને નિયમોની મર્યાદામાં રહીને આગળ વધારીશું, લોકોના હિતમાં કામ કરીશું.
જિલ્લામાં એક વર્ષ મને કામ કરવાની તક મળી અને ત્યાર પછી વડોદરા જિલ્લામાં મારી ટ્રાન્સફર થઈ છે. આજથી હું અહીંયા હાજર થાઉં છું.
હમ.
જિલ્લાની જે અગત્યતાઓ હશે, જે સરના ઇનિશિયેટિવ હશે, ઉપરાંત જિલ્લાના અગત્યના મુદ્દાઓ હશે,
જૈન અર્પણ નીચે લે.
હમ.
સાથોસાથ આવનારા તબક્કામાં જે આવી પડનારા મુદ્દાઓ હશે એ તમામની સમીક્ષા કરીને આગામી દિવસોમાં એમાં ટીમ વર્ક એમનું નિરાકરણ થાય એ દિશાના સહિયારા પ્રયત્નો અમે હાથ ધરીશું.
અચ્છા, આપ જ્યાં હતા ત્યાં મોટાભાગના ગામડાનો વિસ્તાર હતો, શહેરમાં છો. આપ વડોદરા માટે શું વિચાર કર્યો છે અથવા તો એવું તો શું કરશો કે જેથી વડોદરાવાસીઓ આપને આશા ખૂબ છે આપની પાસે?
ગ્રામીણ વિસ્તાર સ્વાભાવિક છે કે જિલ્લાની એડમિનિસ્ટ્રેશન એમની અપેક્ષાઓ અલગ પ્રકારની હોય, શહેરની અપેક્ષાઓ અલગ પ્રકારની હોય. અધિકારીની અપેક્ષાઓ કે પ્રાથમિકતા કરતાં જિલ્લાની પ્રાથમિકતાઓ છે એમને ધ્યાનમાં રાખીને અમે ચોક્કસથી આગળ પ્રયત્ન કરીશું અને એમના નિરાકરણ માટેના સહિયારા પ્રયત્નો હાથ ધરીશું.
ખૂબ અમારા તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન સર.
Thank you.
બસ, જે કામગીરી અમે કરી છે અને પ્રયત્નો કર્યા છે, કામ કર્યા પણ હશે અને ઘણા કામ બાકી પણ હશે. એટલે નવા આવેલા જે કલેક્ટર સાહેબ છે એ જે આગળ બાકી રહ્યા છે એ કામો અને એ સિવાયના કામો પણ બખૂબી આગળ વધારશે એવી મને શ્રદ્ધા છે.